નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. બકરીદને લઈને mahisagar ટાઉન પોલીસ દ્વારા લુણાવાડા શહેરના મુખ્ય બજારો સહિત નગરના વિવિધ વિસ્તારના માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તે માટે mahisagar police દ્વારા સતત ખડે પગે રહી ફરજ નિભાવી છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં બકરી ઈદ ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તકેદારીના ભાગરૂપે 16 તારીખની રાત્રિ દરમિયાન ફૂટ પેટ્રોલિંગ લુણાવાડા શહેરના વિવિધ વિસ્તારમાં કરવામાં આવ્યું હતું. બકરી ઈદને લઈને mahisagar જિલ્લા પોલીસ દ્વારા 16 તારીખની રાત્રિએ લુણાવાડા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ કાફલા દ્વારા નગરના વિવિધ બજાર વિસ્તારો તેમજ રહેણાંક વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું હતું, જેમાં લુણાવાડા ટાઉન પોલીસ, એલસીબી, એસઓજી શાખા સ્ટાફ, પોલીસ જવાનો, પીએસઆઈ, પીઆઈ સહિત પોલીસ કર્મીઓ દ્વારા ફૂટ પેટ્રોલિંગ જોડાઈ અને નગરના વિવિધ માર્ગો પર ફર્યા હતા અને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.